મોડાસા શહેરના ગાયત્રી મંદિર પાસેની ખાનગી સૂર્યોદય ફાઇનાન્સ બેંકના કર્મચારીઓ લોનના નામે ગ્રાહકોના નામે લોન ઉપાડી લઈ છેતરપિંડી હોવાના આક્ષેપ સાથે રોષ. મોડાસા શહેરના ગાયત્રી મંદિર પાસે આવેલા એક ખાનગી સૂર્યોદય ફાઇનાન્સ નામની બેંક શાખામાં મહિલા ગ્રુપમાં અપાતી લોનના નામે શાખાના જ એક રવિ સોલંકી નામના કર્મચારીએ છેતરપિંડી આચરી હોવાના આક્ષેપ સાથે ભોગ બનનાર ગ્રાહકો ફાઇનાન્સ શાખા ખાતે આવી પહોંચી રોષ ઠાલવ્યો હતો. ગ્રાહકોએ અગાઉ લીધેલા લોનના દસ્તાવેજ આધારે કર્મચારી પાસે ચાર જેટલા ગ્રાહકોના નામે બેંક એકાઉન્ટમાંથી લોન ઉપાડી લીધા બાદ હપ્તાના બેંકમાંથી નોટિસ આવતા ભાંડો ફૂટ્યો હતો ને રોષ જોવા મળ્યો હતો. જવાબદાર બેંકના એરિયા મેનેજર પણ આરોપી કર્મચારી સામે સત્યતા તપાસી કાયદેસરની કાર્યવાહી કરવાનું જણાવ્યું હતું.
મારું નામ અંજુબેન પ્રકાશભાઈ સોલંકી છે. હું ડુગરવાળાની છું અને મારા પરથી લોન કરી દીધી છે આપણે રવિ સાહેબે, અને મને તો ખબર જ નથી. હું તો એમ સમજી કે મારે જૂની લોન ચાલુ છે, એના પર હું હપ્તા ભરતી હતી, પણ આ તો મારા ઘરનું કામ ચાલુ, મારે કામ કરવું હતું, મેં બીજી લોન લે હું ઓફિસે આવી તો ઓફિસે આવી મને કીધું કે તમારે લોન થઈ ગઈ છે બે લાખ રૂપિયાની. પછી મને ખબર પડી કે મારે લાખની લોન થઈ ગઈ છે. તો બી પછી મેં કોઈ લખ્યાલીને કીધું કે મને મોના પર મારે શું કરવું પડે? હા, કે અમે રવિને બોલાવીને પૂછી લે, મારે પ્રૂફ જોઈએ એમ કરીને મને સાહેબે, મેં સાહેબનું પ્રૂફ લખી આલ્યું ને કરી આલી. સાહેબે ત્યાં સુધી કોઈ જવાબ ના આલ્યો. આજે મારે મારા ભાઈને લઈને મારે અહીંયા આવવું પડ્યું કે મારે ઓનો હું નિકાલ કરવો પડે, મારે ઓનો કોઈ નિકાલ તો મને મળવો જોઈએ ને. અને હપ્તા સૂર્યોદય બેંકમાંથી.
કઈ બેંકમાંથી બેન તમે આ લોન લે? બોલો.
મારું નામ ખોટ કનુભાઈ કોદરભાઈ દાવલી છે. મારી વાઈફનું નામ ખોટ રેખાબેન કનુભાઈ દાવલી. અમે પહેલાં સૂર્યોદય બેંકમાંની લોન લીધેલી ત્રીસ હજારની, તે ભરાઈ ગયેલી અને એ પછી પચીસ બાર બે હજાર ત્રેવીસે બીજી પંચ્યાસી હજારની લોન થઈ એ અમને ખબર નથી. અને એમાં લોન ભરાઈ આખું ચોવીસમી સાલનું આખું વરસ જતું રહ્યું. ત્યારે પચીસમી સાલ બેઠી ત્યારે ઉપરથી ફોન આવ્યો કે તમારે તો હપ્તા બાકી છે લોનના. અમે અમે લોન લીધી નથી અને સૂર્યોદય સ્મોલ ફાઇનાન્સ બેંકમાંથી આ ફોન આવેલો.